આવો આવો.
બોલ ભાઈ, તારો ફોન હતો, કંઈક પૈસાની જરૂર શું થયું કે?
જરૂર હે, હમણાંથી દેવામાં આવી ગયો. એટલે આ ગાય વેચવી છે.
કેટલા વેચવાની છે કે?
5000.
સારું, તો એક કામ કર, પૈસા લઈ લે, મારા વાડે બાંધ દે, બરોબર?
લા.
લે, મારા વાડે બાંધી દેજે.
હા.
હો. બોલ ભાઈ ઉમંગ, શું થયું?
પેલા ભાઈએ તમને છેતરી કાઢ્યો યાર.
એમ શું થયું?
આ ગાય તો દૂધ આપતી જ નથી.
પેલા લાગે કલર કરી ગયો. એક કામ કર, મારા પાસે એક આઈડિયા છે.
બોલો.
આખા ગામને કહી દે.
શું?
કે આપણે એક લકી ડ્રો રાખ્યો છે.
બરોબર.
20 રૂપિયાની કૂપન છે.
હમ.
બરોબર, જે ડ્રો જીત્યું ગાયની.
ઓકે, હાલ જ જઈને કહી દઉં.
બરોબર? બધાને કહી દે.
ઓકે, બોલો ભાઈ, નામ બોલો તમારું.
મંગો.
હા ભાઈ, આપી દો.
કરશન. ચણો.
વિશ્વા.
થયા 7500.
હા, 7500 થયા.
થઈ ગયા જો, 2500 કમાણા ને.
2500 કમાણા એ તો બરોબર હે ભાઈ, પણ જે ભાઈને આ ગાય લાગી છે એ ભાઈ પાછો આવ્યો તો લઈને કે દૂધ નથી આપતી.
એની આવા દે, પછી દેખશું.
1 hour later.
ભાઈ, આપણે પેલી ડ્રોમાં ગાય લાગી હતી, એ તો દૂધ જ નથી આપતી.
એમ તો લા 20 પાછા.
શાબાશ બેટા,
ગાય બાંધતા જજો.
ભાઈ, તમે તો મજબૂત સ્કીમ કરી હો.
એમ ને?
હા.
હવે કાલે ને સિદ્ધપુરમાં રખાઈ દે લકી ડ્રો.
હા, તો રખાઈ દઈએ.
लोग रहते हैं यार यहाँ पर।